રામ, જય શ્રી કૃષ્ણ. બધા દાયરા નહીં તો કઈ છે, બધો દાયરો મજામાં ને? તો જો આપણે છે ને ભીહું પાણી કરંટ ફેરવે લીધું. હમણાં છે ને ભીહું પાણી કરંટ ફેરવવાનું મોડું થઈ જાય કે કે હમણાં છે ને ભીં હવે એકટાણું દોવા દઈએ એટલે એને દોવામાં વહેલા મોડું થાય. એકવાર બે વાર દોવા બેસવું પડે કે કે આપણે હુયો દેતા નથી કે પ્રાવે પછી દોવાય, એટલે એમાં મોડું થઈ જાય હમણાં. ને અત્યારે છે ને કાતરો થઈ ગયો ફૂલ. ને અટાણે છે ને બધા ખેતરો ખેતર ટ્રેક્ટરો હાલે. અટાણ સુધી કટરું ધોડતા હતા, એ ટ્રેક્ટર ધોડે. અત્યારે અટાણ મેં આપણી ગોરલી પાણી પીએ લીધું કે હમણાં ખાણ ખાય નથી તરહી થાય, નકર સવારમાં કોઈ દી પાણી ન પીએ, બપોરે જ પાણી પીએ. ને આ ટીનું બેન તો આપણા છે ને સવારમાં એવું વાહિદા નાખેલા ને હાથું ધોતી હોય ને તો એને ખબર પડી જાય, તગારું ખોખડે થાય કે આ વાહિદા નાખેલી થાય, એ પાણી મૂકી આગળ એ રાડો રાડ થાય. હા, સવારમાં એ જો એક ડોલ પીએ લીધી, પાછી બીજી ડોલે મૂકી દી, પીએ ગઈ. પાણી તો જેટલું દે એટલું ઓછું ઈ કે. ને ગોરલ જો પાણી પીને ખાવા વરગે ગઈ. એ હે ને હું પૂગી ગઈ જવાર વાટવા. એ હવે આપણે છે ને બધી જવાર વાઢી નાખવાની છે, હુકવણી કરી નાખવાની છે. એ કે છે ને આ વેકરામાંથી ધૂળ હારે ને ફરતે હેઠે નાખવાની છે ટ્રેક્ટરીથી. એટલે ટ્રેક્ટર વારવામાં ને ટ્રેક્ટર કાઢવામાં ને આ જવાર નડીએ એટલે વાટે ને બધી હુકવણી કરી નાખવાની છે. એટલે આજથી થોડી થોડી કાયમ વાઢ્યા રાખ્યું તાર થાય, નકર ચાર પાંચ દી થાય તો વઢાઈ નહીં જાય. એટલે થોડી થોડી કાયમ ઢોરને નાખ્યું વાઢે, બાકી બધી વાઢે હુકવણી કરવાની છે. આમાં હમણાં તો દસ પંદર દી થયા પાણી ને વાર્યું ને તો હુકાવા માંડી, આખી જવાર પીરી પડી ગઈ. થોડાક દી મોર એક બે ભારી વાઢી હતી, પણ ત્યારે થોડીક કાસી હતી. કાસી જવાય ઢોરને ન નાખીએ તો સારું, એ હાટું વાઢવાનું બંધ કરી દીધું હતું. આમાં પાણી વાર્યું ને તે હાવ પીરી રેડ થઈ ગઈ બધી. વાઢ્યું એટલે બે ત્રણ દીમાં આખી સુકાઈ જાય. તો હે ને આપણે એક કેરો વાઢે નાખ્યો વાહુતી ને બીજો આ કોરો એટલો વાઢ્યો, એ તડકો થઈ ગયો. એ ઢોરને નીણ નાખી આવે, પછી વાર પાછી ઘડીક વાર આવી વાઢવા. એ થોડું થોડું વાઢ્યા રાખીએ ને દી આખો પોરા ખાતા ખાતા વઢાઈ જાય. એટલે એક અટાણ મજૂર નવરા ને એ બધા ગવાર ઉતારવા જાય, કોઈ વાઢવા જાય, કોઈ ગવાર ઉતારવા જાય, કામકાજ હાલે એટલે અટાણે માણસો જડે નહીં.
એટલે આપણે જ વાઢવાનું હે તો ધીરે ધીરે એમ જ રાખીને વાઢે રાખીએ તો વેલેરું વઢાઈ જાય, નકર તો આમાં એકલા એકલા ડૂકે નથી.